પેલી ગેમ હતી.
હાલો
ઈ ના પાડે ને હાલવાનું.
પૂરું થઈ ગયું.
ઈ એને નથી હાલવું.
મહાદેવ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. મજામાં નથી, મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા વ્લોગમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજનો છે નાઇટનો વ્લોગ, કારણ કે આખો દિવસ ઓફિસે ગયા હતા અને અમારે જવાનું છે બહાર. બહાર એ તો તમને ક્યાં ખબર જ હશે, હરીના ઘરે જવાનું છે. પછી કાલે છે ભીમ અગિયારે છે. બધા મેસેજ આવ્યો ને કે પત્તા રમવાના છે, પણ ના જઈએ તો ખબર પડે. ટપો મેડમ રોબોટ હોઈ ગઈ છો કે એક બ્લોગ શૂટ કરો કે હોઈ જા.
તો હું કહું.
કેન્ડી ખાઈ છે? હા, તો ઊભી થઈ જાય પહેલા.
હા.
ચાલ, ઊભી થા. મને કાશી કરી લેવો છું, ઓલી તું ખાઈ ગઈ ને તો હાલો કેન્ડી. અમારે જો ફ્રીજમાં તપુ બધું બરફ બરફ થઈ ગયું છે. તમે ચલો, એ લ્યો લ્યો.
શાબાશ બેટા, बहुत बढ़िया.
એકડ એક બગડ બે રોજ ખરા જો તો.
એક કેન્ડી ખાવા આટું ત્રણ એટલું તોડ નહીં.
હા, એ મૂકી દો, હાલે પકડ. તો જોયું ને તમે, જો આવું બધું તૂટી ગયું તો હવે કેન્ડી ખાઈ લે. હું બધું મૂકી દઉં, મારો વારો પડી જાય. ચાલો પછી મળીએ આપણે આગળ જઈને. આવી છીએ આપણે હરીના ઘરે. હા, ભૈયા હરીના ઘરે પહેલી વાર લિફ્ટમાં આવ્યો એમ. તું દર વખતે જશે ને?
ના રે ના, હું હાલીને જાઉં તો
તો હું પહેલી વાર તો લિફ્ટમાં આવ્યો. ખોલ જલ્દી, આવી ગયો હતો બીજો માં. ક્યાં છે હરીના ઘરે? કોણ છે આ?
ભાઈ ગયેલા.
તો બધા બેસી ગયા છે ત્યારે. હરી શું કરે?
ગધો ગધો હે ગધો. નવ
કાતર મારતો હતો.
હે, જો કાતર મારે મનોજ, કાતર મારે.
નવ ના ગધો.
હાલ ભાઈ, હાલ ભાઈ, ઉતાવળ રાખ, ટાઈમ ઓછો હે.
પત્તા વળવાનો જ હવે, કાતર ગમે ઈ મારો.
અરે પતો વળે જ નહીં, વળે તો બે બાપનો બસ.
એ જેસીબી બોલાવ્યું છે, સેલર ઉપર ચડાવે પછી તોડે.
ગધો.
ભર્યું જો ન ભર્યું બધું. વાહ,
સવાલ જ નથી, મને આવું જ આવડે.
કેટલા કેટલા રૂપિયા લઈને બેઠા હતા રમવા?
રૂપિયો રૂપિયો રમવાનું છે.
પૈસા જ નથી ગયા.
પૈસા ઈ કાં
પૈસા
ના, ચીલર તમારે કોઈ પાસે નથી કઈ?
સબ ભિખારી આવ પેદા હોય છે.
આ ગટુ પાસે બહુ બધું જીવન.
અમને કીધું હોત ને ફોન કરી આમ બે
ઈ નથી દેતી અડવા, આને નથી દેતી, જો આને કાઢી બાર.
તો તમે ભૂલ કરી, અમને ફોન કર્યો હોત ને તો કેટલું સિલર રાખીને બેસે છે.
પાછો કરીએ ભાઈ, અને ફોન કરજો.
પાછો ફોન કરો.
પાછો ફોન કરી
પાછો ફોન કરો પછી જવાબ આપો.
મને બાટ મારતા આવડે, બાટ મારતા.
મને કાલે કીધું હોત તો હું કાંઈક રોડે બેહીને
જો ભાઈ તમારે
અમને કીધું જ
મને પાંચ દી
સીલર ભેગું કરી નાખ.
તું, તે કીધું તું પૈસાનું.
પહેલા કીધું તો હું પહોંચતા.
હે,
તો આમ કીધું જ તું પૈસાનું.
અમને કોઈ નથી કીધું, અમને કીધું હોત ને યાદ કરાવ્યું તો લેતા આવજો.
તો હવે હું દહની નોટ મૂકશો બધા.
પૈસા જ કેવા, દસની નોટ એવી.
દરની ભાગે પડતા ભાગ પડશે રૂપિયા રૂપિયાનો.
એક કામ કરીએ,
આમાંથી આમાંથી પૈસા કાઢી.
હાલો હાલો, પહેલા પેલા કરી લે નક્કી, પછી કાંઈક વિચાર કરીએ.
ઘડી કહો, હમણાં કાંઈક જુગાડ કરે.
હવે
જુગાડ કરી હાલો આપણે.
હે?
અમારી પાસે તો કેટલા છે ખબર?
પૈસા નાખો તો બાટ પડશે, બાઈક પડશે.
દસ પંદર અઢાર રૂપિયા છે.
એવું છે?
અઢાર રૂપિયા છે.
બે રૂપિયા.
આને શું કરે? હવે તારા પૈસા છે નથી?
બે રૂપિયા નાખી.
તમારે તો આવી ગયા, તમારું કેમ ના?
લુખે છે.
એ આપણે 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 જે રમીએ ને એમાં
કોના કોના આવ્યા? એ અમારા પૈસા આવી ગયા.
બે છે.
આ બે અમારા છે.
આ બે અમારા.
નાના છોકરા જેવું અત્યારે
રમવાનું ચાલુ છે. આ જો બધા રૂપિયા રૂપિયા
પણ અહીંયા ત્રણ રૂપિયા હતા. પણ ઈ ત્રણ એક આણે.
આમાં કોણ સોલી છે?
એક રૂપિયો મારો.
આ બે મારા.
એ મારા. એ તમે તમારા પાછા લઈ
પાછા લઈ લીધા.
આ પૈસા કરે છે, પૈસા પૈસા નહીં કરવાના હવે, પૈસા નહીં આવે.
હાલે હાલે ગેમ પાડ હાલ, ફટાફટ બાટ હાલે.
રૂપિયા રૂપિયા કેટલો દેખાડો કરે છે.
અમે પાછા બેહો અંદર બે.
નાખ ભાઈ તારા બે રૂપિયા.
હાલો, હાલો, પત્તા નાખો બે પત્તા.
આ કોને બનાવ્યા?
આ રૂપિયો મારો.
હવે
તમારે બે રૂપિયા નાખવાના છે હવે યાર.
આ જો
આણે તો બહુ કરી બે રૂપિયા.
હાલો, પહેલા કોને બહાર જોવે તમે ધ્યાન આપો.
લાવો હું બીજું. આમ કરો તમે ગલ્લો આવે ને ડીપ આવશે. ગુલામ આવવો પડે.
એવું
એવું નહીં તમ તારે તો મારી પેલી કરી નાખ, વાંધો નહીં.
પેલા મનોજ હાલો.
જો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
તો હાલો, પેલી ગેમ પડી ગઈ છે અમારે.
ભાઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
એ આપણા ગેમમાં પૈસા વાળો માણસ હોય ને તો ઓલો એક.
ત્રણ, ચાર, પાંચ, આઠ.
વાહ, આમ તો ગడ్ડી કરી.
આ જટો તારે રમવું છે?
સંજયભાઈ પાસે.
હાલો મનોજભાઈ તમારી વારી.
હાલો તો હું મારી ગેમ જોઈ લઉં.
હવાની વાત લઈ હવાની
મારે તો બંધ નાખવાનું ટપુ. જે રમો રમો, હું તો બંધ નાખી જો. પેલી ગેમ હતી.
હાલો.
ના પાડે ને, હાલવાનું.
પૂરું થઈ ગયું.
ઈ એને
તો લઈ લે લો પેલી.
એટલે તમે શું
હાલો ઓ પેલી ગેમ હરીને લઈ લેજો.
શું હતું?
વાવ,
કલર કાઢ્યો પહેલી જ ગેમમાં.
આની ખાલી
મોટા ઉપર હું મારે ડબલ હતા. હું
હાલો, બે આવી ગયો.
સાહેબ તારી પાસે પૈસા મુકાવો છો.
ટપુ આપણે
આપણે પૈસા
હું પછી ઓનલાઈન નાખી રૂપિયા રૂપિયામાં.
નાખજે.
પેલી જ ગેમ વિન થઈ જાય છે.
જો પેલી ગઈ આવી ને આમ જો.
એકાનો કલર.
ખાલી કરી નાખ્યું આને ઘડીક દે.
રેડ પડવા માટે તો એમને આવી જાય જોવા હાટો પૈસા કઈ છે નહીં. જો તમારે રમવાનું છે.
પાઉન્ડ આવશે, આવશે, બે
હાલ મારે વીસ રૂપિયા પેલા મૂકી દે.
હાલે ભાઈ.
તારે કે તો તું આવ્યો.
હાલો, કોને લાગ્યું? હાલો,
તને શરમ નથી આવતી? એમને ભાઈ આવ્યો તો પૈ- પૈસા લીધા વિનાનો.
ચાર, પાંચ, આઠ, નવ.
હાલે દસ રૂપિયા લે છૂટા આપો. બીજી ગેમ ચાલુ થઈ ગઈ છે હવે. એ સારું છે.
ભાઈ ઉતાવળ રાખવાનો.
ભાઈ, થોડાક નજીક રાખો ને, આખા આખા ફેમસ હોવું હજી
લોગર લોગર. માર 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 માર.
હાલો, એમ નહીં, પેલા ડાયરેક્ટ.
મારે આવી ગયો.
એમ નહીં મળે પેલા એને એ વન બાય વન જ
બહુ બધું પતા નથી નાખતા જલ્દી.
છે.
આ જોઈ નથી ને?
ઈ ભલે ને જોઈ વાંધો.
તો ભલે.
હાલો.
હાલો હવે.
હાલે તારી વારી.
હવે હું જોઈ લઉં.
મારે શું હાલવાનું?
ગેમ પડી ગઈ એમ તો બધા સાંભળો સાંભળો, અસલ સેમ બાયુ જેમ લાગે જો લાગે ને તો બાયુ જેમ જ રમે છે ગોઠે મોટે હવે જીત છે પાકું.
આમાં રમવાનું હોય. એટલે હારી ગયા.
હા હવે તો જીત છે પાકું. એમ હાલી- આ વખતે તમે આવ્યા?
હા, હું વાંચી ઓડિયન્સ બોલે છે.
હાલો,
બોલવું છે, બોલી શકે.
ઘર ભેગું થાય.
હાલો, આ બેનું ભાઈ, આ બેનું ભાઈ.
બેનું બંધ. દગો દીધો ભાઈ.
થાય થાય થાય.
આના પછી બંધ નહીં થાય.
થાય થાય થાય.
અમે ક્યાં પાનું ખોલ્યું છે? આમનું
હવે જો.
બે બેન નાખ્યું તમે.
બે માસિયા
હાલો, ગયા આપણે. અમારો ગીમ જ નથી આવતી, બોન બે ગઈ છે.
આપણે ચૌદ રૂપિયા થાય.
આઠ નાખજે.
તંબુરો.
એ નો થાય.
નહીં નહીં.
બે ચારે ચાર માં આવીએ છીએ.
અરે ભાઈ.
હાલો, સો કરાવું હું.
ઉભા રહ્યો, હું ગોતી દઉં.
આ ગજ કરી લે, વધારે પૈસા લઈ લે.
તો જો છો નો લઈ લે.
સો જ લેવાના.
હતો અઠ્ઠો ને અઠ્ઠો.
નવો બે અઠ્ઠા બે દસા. હા.
પપ્પા બે બાદશાહ ખાવા કે જવા દે કે.
હે. ભી પડવી દીધી ભાઈ.
થઈ જાય એમાં કઈ હું
એક મિનિટ, એ ભાઈ, શાંતિ.
આ નવ
એ અહીંથી બે રૂપિયા મૂક.
મારી વારી ક્યાં આવી? ગીમ જેની પેલું પન્નું પડે એને મૂકવાનું.
કોને પડવાનું છે?
આ પેલું પન્નું જેને પડે એને જ નાખવાનું. આયા સંજય અંકલ.
આ રૂપિયો.
આ રૂપિયો, આ આ બે.
હા,
આ મારું ટપ્પોનું બેયનું.
દસ પેટા.
હાલો.
હા, બે.
આ બે.
બીજા વીસ પેટા. નીકળા નીકળા.
ખોલી નાખવાનો છે.
પછી ડાયરેક્ટ સો થઈ જશે.
હવે કોઈ ચાલુ હોય એટલું.
હા.
હાલો, જોવે છે અને
હાલવું હોય એટલું હાલવાનું કે
હા. અરે ડબલ.
હાલવાનું.
ચાર આવ્યો હાલ.
હાલો, ટપુ સેના.
અરે જગ્યા પર નથી શું છે?
પનોતી.
મેં આઠ બાઈટ જવા દીધી ભાઈ.
કોને લાગી ગઈ?
સંજયભાઈ બે ચોખા.
પચીસ, ત્રીસ,
પણ ઈ બંધ બાઈકમાં આવતા હતા ને.
હા, સંજયભાઈ, વાહ. રૂપિયાવાળા થઈ ગયા, મકાન લઈ લો.
હા, ના ના, એક બંગલો આવી ગયો પાકો, આ જોઈ લ્યો.
પૈસાવાળા થઈ ગયા ભાઈ.
ડાઉન પેમેન્ટ ભરી આવવા લાગે.
ના, ઓલી ગાડી લેવી હતી ડાઉન
ડાઉન પેમેન્ટ.
આ લાઈટ તો જો પાવર વહી ગયો છે.
ગરમી થાય છે.
લો બસ ને રમવાની જગ્યાએ ગરમી થઈ ગઈ જો.
હવે નહીં સાહેબ, રમતા
હા, જો બધા કેવો કેવા બધા બેઠા
હાલો, હું ગયો.
બ્લોગર.
લાઈટમાં.
બ્લોગર.
નો રમતા હોય ને આમ બેહવું પડે છે.
એ સારું પણ.
આ કે ગદ્દા ન કરતા હો, લાઈટ વહી ગઈ છે.
બંધ.
આ તણે લઈ જાય ને?
હા.
હાલો બંધ પૂરું, હાલો જોયો.
જો આ જોવે છે.
આ બંધ કરીને પછી
અહીંયા છે.
નથી તો હાલો.
આપણી પાસે ઓલી રિંગ લાઈટ ઉભા રહ્યો, લેતી આવું.
લોટો બંધ બંધ પૂરા થઈ જાય હવે હાલવાનું.
અહીંયા ઊભી રહો એટલે.
ચલો હવે આવે છે.
હાલો.
આમ ઘા નથી કરવાના, અહીંયા રાખો ને.
જો આવી ગયા.
ચાર આવ્યો.
કેવું લાગે આવશે?
હું જોઈ લઉં કોને ખબર, એ સંજયભાઈ હાલી ગયા છે, ચાર રૂપિયા.
જોઈએ હાલો હવે આવે
હા, હું જોઉં છું, બતાવે.
મયુર જાય- જોવે છે હવે.
જોવો, જોવો.
અહીંયા અહીં કર, અહીં કર.
હાલો, ચાર.
હાલો, ચાર મનો બુટી આવ્યો.
આપણે બૂંદ છે. એક ગેમ નથી ટપુ ભૂલ નાઈ તો આવ્યા જ હતા.
નાઈ નાઈ આવ્યા છે.
તો હું
આ ટપુ છે ને ખાંભી ખોડીને એટલે
દસ લગીની લિમિટ છે અત્યારે.
આ ટેકો દે છે ને, જો ટેકો એવું પેલા કહેતા હોય ગામડા કે ટેકો દે હા, એમ કહેતા.
હા. ટેકો દે એમાં બૂંદ બેહાડી છે.
તો હવે શું થાય છે? હું વહીવટ શું છે? આ વહીવટ શું છે? હાલો ને તમને
ભાઈ, વિડીયો બંધ કરવાનું કીધું, પછી દસ ની લિમિટ આવી તમે જોઈએ.
બે જણા ગટ્ટુ તો ફેશનમાં હાય ગટ્ટુ ઇઝ જો ચશ્મા આય ઓ હીરો બધા બે યાદ હતો હારી.
હારી હારીને બેઠા આમ જો બુંદિયાળાઓ બધાય.
હે
ઓલી પનોતી છે ઈ હારી ગઈ.
અરે અરે, ના ટપુ મારા માટે પનોતી નથી હો, તને પનોતી કે.
તો કહી દો, તમે જવાબ આપી દો.
મારા માટે પનોતી નથી હોય.
એટલે ખાંભી ખોડીને બેઠી એટલે તમે હાર્યા ગઈ.
ભલે હાર્યા તોય તે અમને અફસોસ નથી.
એટલે પત્તા બાબતમાં કહું, આમ નથી કેતો.
તો ભલે એ રીતે ન કહેતા.
કહું ગાંડો થોડો છો.
ચાલો એ વાત પર સા પી લો, હારી જાય એટલે સા પી લે.
તો જો બધા પત્તે રમતા હતા અને અચાનક જ સરપ્રાઈઝ મળી ગઈ બર્થડે ની. Happy birthday.
દેખાવ ફોટા દેખાય ને એમ કોઈ.
આ બર્થડે તો આનો લાગે. અહીંયા અહીંયા કાંડ થઈ ગયો, અહીંયા કાંડ થઈ ગયો. જોયું?
શાબાશ, बहुत आगे जाएंगे.
જોયું ને?
ભલે પીછે નહીં આના. વરના ગિર જાઓ તો मेरे ऊपर.
બ્લોગ તમારો કોણ બનાવે? ટપુ બનાવે તો મામા ફોટા પાડો.
मैं हमेशा कर्म करना चाहता हूँ पर कांड हो जाता है. એવું છે.
मैं फोटो खींचता हूँ और तू इसमें व्लॉग बनाना, ठीक है?
ठीक है.
चलो.
હાલો.
ठीक है.
बर्थडे तो इसका लग रहा है.
इसका बर्थडे
લાઈટ.
હા, હું એ ટોપલી વાળી.
नागिन डांस करेगा.
ભાઈ, હવે ગરમી થઈ ગઈ, પંખડા પંખડા ચાલુ કરો.
माल हैं?
मैं तो भीग गया. मैं तो भीग गया.
वो क्या होता है?
मैं तो पलट गया.
પલળ ગયા.
मैं भीग गया.
હાલો, મારો બર્થડે છે, મારો બર્થડે, મારો બર્થડે, બર્થડે.
આની હાટુ બર્થડે માં ટોપી લઈ આવી છે અને ક્રાઉન લાવો.
હા, જઈ તમે.
આ રાજુ.
કોણ આવ્યું છે?
આ મનોજભાઈ હાટુ ગિફ્ટ લાવી છે.
આ ગિફ્ટ છે.
પસ્તી, પસ્તી.
ચલો.
ચાલો, હવે ઊભો કટકો લઈ
ગિફ્ટ તો લઈ લો કઈ.
એટલે પસ્તી કોણ છે? મનોજભાઈ કે?
આમ રોય.
એટલે એમ પસ્તી કોણ છે? મનોજભાઈ ક્યાં?
બ્લોગર છે, બ્લોગર.
બ્લોગર પસ્તી.
ફોટો પાડે છે.
બ્લોગર પસ્તી છે, તો બ્લોગર છે. Happy birthday to you.
આલ્યો.
પસ્તી લ્યો.
આલ્યો.
પસ્તી. અરે અરે, વાળ આવડો મોટો ખાઈ ગયા.
હા, હવે બોલ બોલ બોલ, આમ તો.
આવડો વાળ.
માર માર માર. એ, લે.
ખવડાવ.
લેને લેને હવે એટલે આટલું હું રાખે?
જો જો.
હિંમતભાઈ બાકી છે.
તો ખાઈ ગયો બાકી.
હિંમતભાઈ બાકી છે હજી.
કાયદેસર.